જો સમોસા બનાવે છે અમારે ધારાબેન. કોની માટે બનાવે?
તમારી હાટુ.
હાલો, મારા માટે છે. એ કેવા છે સુરત દાદા?
મસ્તીના.
મસ્તીના.
ખાવા જેવા.
હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આ છે મારો ફર્સ્ટ બ્લોગ. અમે જઈ રહ્યા છીએ મામાના ઘરે. તો જો, આ છે મારો મંથન અને આ છે મારો જેનિલ. હાય કર જેનિલ.
હાય.
ક્યાં ટીંગાઈ ગયો જોઈ લો મંથન, જેનિલ મારો. અને આ છે મારો મંથન.
કેટલીક વાર મંદ મંદ કેવું છે?
એ કેવા છે સુરત દાદા?
મસ્તીના.
મસ્તીના.
ખાવા જેવા.
ખાવા જેવા. તો હમણાં કહેતો તો ને ગંધારા છે. હે બોલ તો. એ કેવા છે સુરત દાદા?
મસ્તીના.
મસ્તીના.
ખાવા જેવા.
ખાવા જેવા. તો હમણાં કહેતો તો ને ગંધારા છે. હે બોલ તો.
આ ભાઈ જેવા.
પુનિતભાઈ છે ને, એવું કહેવાય, સુરત દાદા કહેવાય. આ છે અમારા ગણપતિ બાપા ને શંકર ભગવાન. અને આ છે નાવડાનો રોડ.
અને આ બધા હાલે ગાડીઓ.
શું આવશે? હેબતપુર આવશે? નાવડા, ઓલા ખમીદાણા, ખમીદાણા આવશે, પછી નાવડા આવશે અને પછી આવશે હેબતપુર અને પછી
ખમદાણા બ હેબતપુર,
પછી તો
ત્યાંથી ધોલેરા આવશે.
ધોલેરા, પીપળી, વટામણ.
પીપળે બટાવણ.
તો આજના બ્લોગમાં બન્યા રહેજો. ખમીદાણાનો દરવાજો આવ્યો છે, ગેટ પાછળ વયો ગયો.
ગેટ.
આ છે મારા મામાનું ગામ હો ભાઈ, ખમીદાણા. જો અહીંયા રસ્તો આવશે, અહીંયા આગળ
આમાં અવાજ કરો.
વયો ગયો રસ્તો.
બ્લોગમાં કે મામાન ગામ જાય છે વડોદરા, અને કે આ કે મારું મામાન ગામ છે,
ન્યૂ સોંગ. હા, વડોદરા જઈ છીએ પણ વચ્ચે મારા મામાનું ગામ આવે છે ખમીદાણા, એટલે હવે રસ્તો આવ્યો છે અહીંયા આગળ.
તો વડોદરા મામાનું ગામ.
આ મારા મામાના ઘરે જવાય આ રસ્તેથી.
ચિંતા રે તો બાદલે તો બીતી.
મિત્રો, ધોલેરા રોડ, ધોલેરા રોડ બોલવામાં થોડીક મિસ્ટેક થઈ જાય છે. જુઓ, આ છે ટેમ્પો, અમારો ગામડાનો ટેમ્પો. અમારા ગામડામાં ટેમ્પા બહુ હાલે.
તો ક્યાં આવે?
મામા ઘરે.
મામા ઘરે આવે ટેમ્પો? ક્યાં બેઠો છે?
તે બારો.
ક્યાં નો આવે ટેમ્પો કે?
હાય જામા, ક્યાં જામા ક્યામાં
આ તો ગાંડો છે છોકરો. કા હા, પૂરેપૂરો ગાંડો છો ભાઈ, જોઈ લેજો.
ક્યામાં
એ કે અમારા ગામડામાં ટેમ્પો નો આવે.
ક્યાં
હાલો, આવી ગયું છે હવે ધોલેરા રોડ નો બ્રિજ.
ટોય ટોલે લાગ
ઓહો, આમાં ક્યાં વિડીયો હરખો આવે? આવે જ નહીં વિડીયો હરખો. હાથ વાંકો ને ચૂકો થઈ જાય.
शिकायत कर दूं तुझको गले लगा कर।
ઓ my God.
તે પાણી ગાડી.
ધોલેરા રોડ ક્યાં સુધીનો થાય છે? અહીંયા રસ્તો જાય.
ગોટામણ લેફ્ટ લેન તાર નીકળું નીકળી જાય, ગેરેજ જતો રે.
હા, જો સરસ આવી ગયા છે સુરત દાદા. મિત્રો, તો અમે ફાઇનલી મામાના ઘરે પહોંચી ગયા છીએ. રાતે મોડું થઈ ગયું હતું એટલે પછી વ્લોગ નતો ઉતાર્યો. રાત્રે 11 વાગે અમે પહોંચ્યા હતા એટલે વ્લોગ નતો ઉતાર્યો. હવે આજ બીજો દિવસ થઈ ગયો છે. વંશુ, અહીંયા થાય દીકુ. આ મારા ભાઈનો છોકરો છે. તાર નામ શું છે? હાય તો કરામાં હાય. સબસ્ક્રાઇબ કરજો કે સરપ્રાઈઝ કરજો ને ભાઈ. અને આ છે અમાર જૈનિલ. જો સાકર ટેટી આમ લાવ્યા હતા ને તો લઈ લીધી. જો હાલો બધા ખાવા કે.
જો અમારા ફાલ્ગુની છે, હાય કર. અને આ છે મારા મમ્મી. હા, અને આ છે અમારે જ્યોતિને ધારા. અમારે ધારાબેન શું બનાવો છો ધારાબેન?
સમોસા બનાવીએ છે આજે.
સમોસા બનાવે છો.
મારું ન લેતા હો, વાઘરણ જેવું.
હા,
જ્યોતિને બતાવો.
જો સમોસા બનાવે છે અમારે ધારાબેન. કોની માટે બનાવે?
તમારી હાટું.
હાલો, મારા માટે સમોસા બનાવે છો. હવે ચાલો, મારા ભાઈને એમને મકાન બનાવ્યું છે, તો અહીંયા તમને જોવા લઈ જાઉં.
આ બે આ તારું.
આ મારા ભાઈને એમને નવા મકાન બનાવવા લઈ જાઉં છું. એમ મકાન બનાવ્યા છે નવા. આ છે ટાઈલ્સ બધું નાખીશ બહાર, કામ ચાલુ છે હજુ. આ છે કિચન, કિચન છે. અને આ છે હોલ, હોલ છે. અને આ છે ગેલેરી. આ છે પાણીનો હોદ. અને હવે બેઠક રૂમમાં લઈ જાઉં છું, નહીં સોરી, બેડરૂમમાં. આ છે એમનો બેડરૂમ. આ છે બાથરૂમ. તો પછી આ છે અમારો મેન રોડ. ફાઇનલી જો સામે છે ને બોરિંગ ચાલુ છે, ત્યાં પાણી માટે કામકાજ ચાલુ છે. આ અમારું છે વડોદરા. મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ મને કહેજો કોમેન્ટ કરીને. Bye bye.